સૌથી વધારે ખેડૂતને ખ્યાલ નથી હોતો કે નારેળીની પોટીમાં કેટલું નાખવાનું. અમુક આજે આપણે નારેળીની પોટીમાં દવા નાખવાની છે મેટાલિસી મેનકાઝેમનું, જે 50 ગ્રામનું પાઉચ આવે. તો આને ડાયરેક્ટ નથી નાખવાનું. આને શું કરવાનું, પેલા આવું કોઈક ડોલ હોય ને, આ જો આમાં પાણી પડે ને એટલે ઓગળી જાય ઓટોમેટિક, એ ઠેલી ઓટોમેટિક ઓગળી જાય, બરાબર. તમારે ટૂંકમાં એને અડવાનું નથી કે આવી રીતના નાખી અને પછી એને ડોલમાં વ્યવસ્થિત મિક્સ કરીને પછી પંપની અંદર નાખી દેવાનું. તો ચાલો હું મિક્સ કરીને પંપ પહેલાં ભરી લઉં. મેટાલિક્સી મેનકાઝાઇમનું 50 ગ્રામનું કમ્પ્લીટલી 15 લીટરના પંપની અંદર આપણે મિશ્રણ કરી દીધું છે. હવે આ નારેડી છે, સૌથી વધારે ખેડૂતને ખ્યાલ નથી હોતો કે નારેડીની પોટીમાં કેટલું નાખવાનું. અમુક વધારે ઢોળી દે, અમુક ઓછું નાખે છે. તો એની સાચી પદ્ધતિ કઈ છે? જો આ પદ્ધતિથી તમે નારેડીમાં હું કહું ને દવા નાખશો ને તો તમારે એક પણ નારેડીની પોટીની શું કહે, તમારે આ રીતના છે ને બરાબર ક્યાંય બીજે નથી છટવાનું. આ રીતના પટ્ટામાં છાંટીને આ પોટી છે, આ પોટીમાં રાખ્યું એટલે તમે જો અહીંથી થોડુંક પાણી ઢોરાવા માંડી ગયું. આ રીતના છે ને આ કોઈ ફૂગનાશક છે એટલે આમાં ક્યાંક ફૂગ હોય કંઈક બકાલામાં તો એમાં પણ તમે નાખી શકો. હવે જે આ નારેડી છે ને, આ નારેડીને માથે પટ્ટામાં સ્પ્રે કરી દીધો, આ પોટીમાં આવી રીતના રાખ્યો, જે અહીંયા ટૂંકમાં પોટીમાં જાય, જો પોટીમાંથી નીચે પાણી નીકળવાનું ચાલુ થઈ ગયું ને બસ એટલી જ ઘડી. પછી એવું નથી કે ભાઈ વધારે અંદર રેડી જ દેવું, પોટીની બરાબર પાણી નીકળવાનું ચાલુ થઈ જાય એટલે થોડીક મતલબ કેટલી 15થી 20 સેકન્ડ રાખવાનું, પછી ટૂંકમાં પંપ લઈને બીજી જગ્યાએ તમારે જોતું રહેવાનું. જો આ રીતના તમે કરશો તો તમારી નારેડી એક પણ નહીં જાય, જવાબદારી મારી. રેડી બને એટલો વિડીયોને શેર કરી દો જેથી કરી ખેડૂત ભાઈઓને ખ્યાલ આવે.